મેળવ્યું છે. જો કે આ વખતે ઇન્દોરની સાથે સુરતને પણ સ્વચ્છ સર્વેક્ષણમાં પ્રથમ નંબર મળ્યો છે. સાત વર્ષમાં પહેલીવાર ઇન્દોર સિવાય અન્ય કોઈ શહેર નંબર વન બન્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નવી દિલ્હીમાં ભારત મંડપમ કન્વેન્શન સેન્ટર ખાતે આ એવોર્ડ આપ્યો હતો.
આપણું ગુજરાત રાજ્ય અને ખાસ કરીને સુરત શહેરના સૌ સુરતી લાલાઓને, સુરતના સૌ નાગરિકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરત શહેર બન્યું નંબર વન. સુરત શહેરના નાગરિકો છેલ્લા વર્ષો વર્ષથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છ ભારતના સંકલ્પને સાકાર કરવા માટે સુરતીઓએ એક થઈને સંકલ્પ લીધેલો, મક્કમતાથી નિર્ધાર કરેલું કે આપણે ગુજરાતના દરેક શહેરો અને ખાસ કરીને સુરત શહેરને દેશમાં નંબર વન બનાવીશું અને સૌ સુરતીઓએ મહાનગરપાલિકા સાથે મળીને સુરત શહેરને નંબર વન બનાવ્યું છે. આજે આજે બિરુદ આપણે ઝડપ્યું છે એ સુરત માટે અને ગુજરાત માટે ખૂબ મોટી ગૌરવની વાત છે. આજે ટીમ તરીકે સુરતની વિજય થઈ છે અને સુરત મહાનગરપાલિકાના સર્વ હોદ્દેદારો અને ખાસ કરીને હું બે હાથ જોડીને રાજ્યના મંત્રી તરીકે નહીં પરંતુ ગુજરાતના અને સુરત શહેરના નાગરિક તરીકે મારા સુરત શહેરના સ્વચ્છતાના સૌ કર્મચારીઓને હું બે હાથ જોડીને એક સુરતી તરીકે અભિનંદન આપું છું, નમન કરું છું કે ઠંડી, ગરમી, વરસાદ, દિવાળી હોય કે ગણપતિજીનું વિસર્જન હોય, શહેરમાં ગમે તેવો તહેવાર હોય, મિનિટોની અંદર શહેરને સાફ કરવા માટે આ સફાઈ કર્મચારીઓ રાત દિવસ જે મહેનત કરતા હતા તેની આજે વિજય થઈ છે. સુરત શહેરની, ગુજરાતની વિજય થઈ છે.
જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના કાનાલુસ નજીક ખાનગી બસ પલટી મારી જતા સર્જાયેલા અકસ્માતને પગલે ક્ષણિક અફડાતફડી સાથે દોડધામ મચી જવા પામી હતી. આ અકસ્માતની જાણ થતાં એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા ઉપરાંત જામનગર ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી. અકસ્માતમાં ઘવાયેલા દસેક જેટલા લોકોની તાત્કાલિક સારવાર અર્થે જુદી જુદી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે જામનગરની જીજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
અકસ્માતના બનાવની જાણ થતાં જીજી હોસ્પિટલ ખાતે પણ ડોક્ટરોની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી અને તમામ ઇજાગ્રસ્તોને તબીબો દ્વારા સારવાર આપવામાં આવી હતી. અકસ્માતના બનાવની જાણ થતાં સ્થાનિક પોલીસ ટુકડી પણ ઘટના સ્થળે દોડી હતી.
ડિઝાસ્ટર મેનેજમેન્ટ ડિસ્ટ્રિક્ટ જે સેન્ટર છે એમાંથી કોલ આવતા સમાચાર મળ્યા કે એક બસનું એક્સિડન્ટ થયેલ છે અને આપણા ત્યાં મેડિકલ ઓફિસર જે કેઝ્યુઅલ્ટીમાં છે અને સ્ટ્રેચર માટે વ્યવસ્થા, નર્સિંગ સ્ટાફની ટીમની વ્યવસ્થા અને સાથે સાથે સર્જરી, એનેસ્થેસિયા, આંખના વિભાગ, નાક કાન ગળાના વિભાગ, ન્યુરોસર્જન, સર્જરીના વડા બધા લોકો અહીંયા હાજર થઈ ગયા અને એ બધા દર્દીઓની સારવાર માટે તૈયાર હતા. અને સાથે સાથે આપણને બે એમ્બ્યુલન્સ ત્યાંથી આવેલ છે, જેમાંથી આપણે ચારેક દર્દી જે છે એને ગંભીર હતા, એટલે ગંભીર છે, એટલે હાલમાં એમની બધી તપાસો ચાલી રહી છે, સીટી સ્કેન, એમાં એ બધું, સોનોગ્રાફી અને અન્ય સારવાર પણ ચાલે છે. એક દર્દી શોકમાં હતું, જે સારવારથી એમનો શોક ઓછો થયો છે અને આપણે અત્યારે પરિસ્થિતિ ગંભીર જ કહી શકીએ.
બાવીસ જાન્યુઆરી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અયોધ્યામાં રામ મંદિરનું ઉદ્ઘાટન કરવાના છે, જેના પગલે આખા દેશમાં ખુશીનો માહોલ છવાયો છે. ત્યારે આજે સવારે અમદાવાદથી અયોધ્યા માટેની પહેલી ફ્લાઇટે ઉડાન ભરી હતી. આ ઉડાન પહેલા અમદાવાદ એરપોર્ટ પર રામમય બન્યું હોય તેવો માહોલ છવાયો હતો. એરપોર્ટ પર મુસાફરોએ જય શ્રી રામના નારા લગાવીને કેક પણ કાપી હતી. એરપોર્ટ પર રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની વેશભૂષા સાથે ભક્તોનું સ્વાગત પણ કરાયું હતું. એકસો અડતાલીસ પેસેન્જરો સાથે પૂર્ણેશ મોદી રવાના થયા હતા. વર્તમાન સમયે અમદાવાદના કોટ વિસ્તારમાં રહેતા લોકો કોટ વિસ્તારની બહાર રહેવા જઈ રહ્યા છે, પરંતુ ઉત્તરાયણ માટે તો કોટ વિસ્તાર હજુ પણ ડિમાન્ડમાં છે. ઉત્તરાયણ માટે કોટ વિસ્તાર જાણીતો છે, ત્યારે ઉત્તરાયણના પર્વ માટે લોકો પોળના ધાબા ભાડે લઈ રહ્યા છે. પતંગ રસિકો પતંગ ચગાવવા માટે પોળમાં આવેલા મકાનના ટેરેસ ભાડે રાખે છે. ટેરેસ ભાડે લઈને પતંગ રસિકો પતંગની મજા માણે છે, તો બીજી તરફ મકાન ધારકો ધાબુ ભાડે આપીને આર્થિક ફાયદો મેળવે છે.
ધાબાનો રેટ પેકેજ પ્રમાણે અલગ અલગ હોય છે. ધાબે ભાડું રાખનારા વ્યક્તિઓને લંચ, ડિનર, બ્રેકફાસ્ટ, મોટી છત્રીઓ, સ્પીકર વગેરે જેવી સુવિધાઓ આપવામાં આવે છે. એક દિવસના વીસ હજારથી પચાસ હજાર સુધીનું ભાડું રાખવામાં આવે છે. અમદાવાદના લોકો ઉપરાંત રાજ્યના અન્ય શહેરમાંથી આવતા લોકો, મુંબઈથી આવતા લોકો ધાબે ભાડે રાખી ઉત્તરાયણની મજા અમદાવાદમાં માણતા હોય છે.
ઉત્તરાયણને ગણતરીના દિવસો બાકી છે ત્યારે પતંગ રસિકો અને ખાસ કરીને જુદા જુદા પતંગ ચાહકો પોળની જે કહી શકાય કે ઉત્તરાયણ કરવા માટે અલગ અલગ જગ્યાએ જે ધાબા છે તે ભાડે રહેતા હોય લેતા હોય છે. અત્યારે પણ વાત કરીએ તો પોળની જે ઉત્તરાયણ અને પોળની ઉત્તરાયણની મજા માણવા માટે ઘણા બધા જગ્યાએ અત્યારે આ પ્રકારની જે તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. દસ હજારથી લઈને પચાસ હજાર સુધી ધાબે ભાડે આપવાની પણ જે કહી શકાય કે એક પ્રથા છે તે જોવા મળતી હોય છે. ત્યારે અત્યારે જ વાત કરીએ તો આ પ્રકારના ધાબા ઉપર જ અમે ઊભા છીએ અને સાથે જ વાત કરીએ તો જે પ્રમાણે જુદી જુદી જગ્યાએ જે પોળની ઉત્તરાયણ કરવા માટે આ પ્રકારની એક વ્યવસ્થા છે તે પણ કરવામાં આવી છે. કહી શકાય કે પોળમાં જે ઉત્તરાયણ કરવા માટે જે લોકો હોય છે તે વધુ આવતા હોય છે. માત્ર પતંગ રસિકો ઉપરાંત જે લોકો છે, બહારથી આવેલા લોકો છે તે પણ પોળની ઉત્તરાયણ કરવા માટે જે કહી શકાય કે અહીંયા આવતા હોય છે. ત્યારે તમામ પ્રકારની જે આ વ્યવસ્થા છે તે કરવામાં આવી રહી છે. સાથે જ જુદી જુદી જગ્યાએ જે ભાડા જે છે ધાબાના તે પણ અલગ અલગ ભાડા જોવા મળી રહ્યા છે. દસ હજારથી લઈને પચાસ હજાર સુધી જુદી જુદી રીતે જે ડીજે સિસ્ટમ સાથે ભાડા જે કહી શકાય કે ધાબુ જે છે તે ભાડે આપવામાં આવી રહ્યું છે. તો અત્યારે આ પ્રકારની જે તૈયારીઓ છે તે પોળમાં જોવા મળી રહી છે અને અત્યારથી જ જે પોળના જે ધાબા જે છે તે બુક કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
શિયાળાની ઠંડી વધવા સાથે ઘરફોડ ચોરી પણ વધવા લાગી છે. શિયાળાની ઠંડીમાં લોકો જ્યારે ઘોર નિંદ્રામાં હોય છે ત્યારે બીજી તરફ તસ્કરો સક્રિય બની તેમનો ફાયદો ઉઠાવતા હોય છે. આવું જ કંઈક અમદાવાદના નારોલ શાંતિ સુખ કોમ્પ્લેક્સમાં બન્યું છે, જ્યાં નારોલના શાંતિ સુખ કોમ્પ્લેક્સમાં શ્વેતા જ્વેલર્સનું તાળું તોડીને તસ્કરો ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ઘટના બનતા નારોલ પોલીસે તસ્કરો વિરુદ્ધ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી.
પાટણમાં મોડી રાત્રે મુખ્ય બજારમાં આવેલી ચાર દુકાનોમાં ભીષણ આગ લાગી હતી. અગમ્ય કારણોસર Chhaya footwear, Sahara footwear, Dollar Shoes અને બાલચંદ એન્ડ કંપનીમાં આગ લાગતા અફડાતફડી મચી હતી. ઘટનાની જાણ થતાં ફાયર ફાઇટરો સ્થળ પર પહોંચ્યા હતા અને આગ પર પાણીનો મારો ચલાવી આગ બુઝાવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. કલાકોની જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો હતો. જોકે આગની ઘટનામાં દુકાનોનો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો, જેમાં લાખો રૂપિયાના નુકસાનનો અંદાજ સેવાઈ રહ્યો છે. યુવા જે દેશનું ભવિષ્ય છે, જે દેશની તાકાત છે, તે યુવાઓને કૌશલ્ય થકી રોજગાર આપવામાં ભારત સરકાર અને રાજ્ય સરકાર કટિબદ્ધ છે. રાજ્યના લાખો યુવાઓને તેમના કૌશલ્યને નિખારવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે કમર કસી, જેનું પરિણામ આજે સમગ્ર દેશમાં યુવાઓને રોજગારી આપવામાં ગુજરાત પ્રથમ છે. અનેક સરકારી યોજનાઓ થકી રાજ્ય સરકાર
પડકારો સામે અડગ છું, સ્થિતિને બદલવા સક્ષમ છું, કૌશલ્ય અને શિક્ષણ થકી આગળ વધવા અડીખમ છું. હું આ દેશનો યુવા છું. ભારત દેશ જે યુવાઓના દેશ તરીકે ઓળખાય છે, કારણ કે સમગ્ર વસ્તીના ચાલીસ ટકા યુવાઓ છે. યુવા શક્તિ એ કોઈ પણ દેશની તાકાત હોય છે. જો તે સક્ષમ તો દેશ સક્ષમ. તેથી તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિકાસના ચાર સ્તંભમાં યુવાઓને પ્રથમ ક્રમે રાખ્યા છે. આ વાતને અનુસરીને રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે પણ યુવાઓને પ્રતિભાને વાચા આપતી અનેક સરકારી યોજનાઓનો વ્યાપ વધાર્યો છે, તો નવી યોજનાઓ વહેતી કરી છે, જેથી યુવા કૌશલ્ય વધુને વધુ નિખરે. જેનું પરિણામ આજે છે કે સમગ્ર દેશમાં ગુજરાત રાજ્ય યુવાઓને રોજગારી આપવામાં મોખરે છે. જી હા, રોજગારી આપવામાં મોખરે, કારણ કે ગુજરાત રાજ્યમાં એક એવી સરકારનું શાસન છે જે સત્તાને સેવાનું માધ્યમ બનાવી સમૃદ્ધિના પંથે આગળ વધી રહી છે, જેના થકી દેશનું અર્થતંત્ર મજબૂત બન્યું છે. કેન્દ્ર અને રાજ્ય સરકારે કરેલા યુવા સ્કિલ ડેવલપમેન્ટમાં અગ્રેસર કાર્યોની વાત કરીએ તો પ્રથમ છે. ગુજરાત પાસે દરેક તાલુકામાં એક ઔદ્યોગિક તાલીમ સંસ્થા એટલે કે આઈટીઆઈ હોવાનો વિશેષ ફાયદો છે. હાલ ગુજરાતની કુલ પાંચસો અઠ્ઠાવન આઈટીઆઈ દર વર્ષે બે લાખથી વધુ વિદ્યાર્થીઓને તાલીમ આપવાની ક્ષમતા ધરાવે છે.
જેમાં એકસો બત્રીસ જેટલા ટ્રેડ્સમાં વિદ્યાર્થીઓને વ્યવસાયિક તાલીમ આપવામાં આવે છે. ઉભરતી ટેકનોલોજીમાં આગોતરી તાલીમ આપવા માટે રાજ્ય સરકાર દ્વારા એકતાલીસ નોડલ આઈટીઆઈને મેગા આઈટીઆઈ તરીકે વિકસાવવામાં આવી રહી છે. આ મેગા આઈટીઆઈમાં છ થી આઠ સેક્ટોરલ સેન્ટર ઓફ એક્સલન્સ હશે, જે ઉભરતી ટેકનોલોજી અને અદ્યતન કૌશલ્યોની તાલીમ પ્રદાન કરશે. Gujarat Apex Training Institute. Gujarat Apex Training Institute project હેઠળ રાજ્ય સરકાર ચાર સેન્ટર્સ ઓફ એક્સલન્સ અને આઠ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટ્રેનિંગ ઓફ ટ્રેનર્સની સ્થાપના કરશે, જેમાં કુશળ, અનુભવી અને પ્રશિક્ષિત ટ્રેનર્સનો સમૂહ બનાવવા માટે નવીન ટેકનોલોજી અનુરૂપ તાલીમ અભ્યાસક્રમ ઓફર કરવામાં આવશે. જીએટીઆઈ હેઠળ આધુનિક ટેકનોલોજીના ક્ષેત્રમાં માંગ આધારિત લાંબા અને ટૂંકા ગાળાના અભ્યાસક્રમો વિકસાવવામાં આવશે. ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ. વિશ્વના સૌથી મોટા ડાયમંડ મેન્યુફેક્ચરિંગ સેન્ટર સુરત ખાતે છેલ્લા ચુમ્માલીસ વર્ષથી ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ કાર્યરત છે, જે દેશ વિદેશમાં ડાયમંડ, જેમ્સ અને જ્વેલરી ક્ષેત્રમાં ટેકનોલોજી અને નવીનતા સાથે અવિરતપણે સેવાઓ પ્રદાન કરે છે. આ ઇન્સ્ટિટ્યૂટ ખાતે ડાયમંડ, જેમોલોજી અને જ્વેલરીમાં પ્રોફેશનલ કોર્સ ચલાવવામાં આવે છે. શિક્ષણ વિભાગ દ્વારા સેન્ટર ઓફ એક્સલન્સની સ્થાપના. રાજ્યની યુવા પેઢીને કૌશલ્યવાન બનાવવા સરકારી ડિગ્રી, ઇજનેરી અને પોલિટેકનિક કોલેજ ખાતે રોબોટિક્સ અને એડવાન્સ મેન્યુફેક્ચરિંગ અંતર્ગત three D printing, coding, artificial intelligence, electrical vehicle, semiconductor design and advance verification, cyber physical system અને ક્લાઉડ સર્વિસ જેવી ન્યૂ એજ ટેકનોલોજીને અનુરૂપ કૌશલ્ય નિર્માણ માટે સેન્ટર ઓફ એક્સલન્સ સ્થાપવામાં આવશે. સક્ષમ કેવીકે ટુ પોઈન્ટ ઝીરો. ગુજરાતના ગામડાઓ સુધી અને વંચિત જૂથને પણ સરળતાથી વિવિધ કૌશલ્ય તાલીમ આપી કૌશલ્યવાન બનાવી શકાય તે માટે રાજ્ય સરકારે સક્ષમ કેવીકે ટુ પોઈન્ટ ઝીરો યોજના શરૂ કરી છે, જે અંતર્ગત મહિલા, ટ્રાન્સજેન્ડર, દિવ્યાંગ, વયોવૃદ્ધ અને વંચિત નાગરિકોના જૂથને એક સ્થળે તાલીમ આપી શકાય તે માટે કૌશલ્ય વર્ધન કેન્દ્રોની સ્થાપના કરવામાં આવી છે. રાજ્યમાં આજ સુધીમાં એકવીસો જેટલા નાગરિકોને આ યોજના હેઠળ તાલીમ આપવામાં આવી છે. પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના. Ministry of Skill Development and Entrepreneur એ પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના શરૂ કરી છે, જે ભારતીય યુવાઓને ઉદ્યોગ ક્ષેત્રે આગળ વધવા માટે કૌશલ્યની તાલીમ આપે છે. આ કૌશલ્ય તાલીમની મદદથી યુવાઓ યોગ્ય અને સરળ રીતે જીવન જીવી શકે છે. નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા આ કૌશલ્ય તાલીમ આપવામાં આવે છે. જે વ્યક્તિ પાસે શૈક્ષણિક અનુભવ હશે અથવા ક્ષમતા ધરાવતો હશે તે વ્યક્તિને પ્રાયર લર્નિંગ પ્રોગ્રામ હેઠળ પરીક્ષા લઈને સર્ટિફાઈડ કરવામાં આવશે. આ યોજના હેઠળ સરકાર તરફથી તમામ તાલીમ ખર્ચ અને મૂલ્યાંકન ખર્ચની ચૂકવણી કરવામાં આવે છે. ભારત સરકારની આ યોજનાનો વ્યાપ રાજ્ય સરકારે અનેક ગણો વધારી રાજ્યના યુવાઓના કૌશલ્ય વિકાસમાં મદદ કરી છે.
Skill Exhibition and College Awareness for Livelihood. Skill Exhibition and College Awareness for લાઇવલીહુડનો ઉદ્દેશ રાષ્ટ્રીય મિશનના સબ મિશનને એક્શનમાં લાવવાનો છે. આ પ્રોજેક્ટમાં કૌશલ્ય વિકાસ પ્રોગ્રામ હેઠળ યોગ્ય તાલીમ આપનાર અને મૂલ્યાંકનકર્તાઓની નિયુક્તિ કરીને મોડલ અભ્યાસક્રમ નિર્ધારિત કરીને યુવાઓને યોગ્ય તાલીમ આપવાનો પ્રયાસ કરવામાં આવે છે. Skill Strengthening for Industrial Value Enhancement. આ યોજના ભારત સરકારના નેતૃત્વ હેઠળ વિશ્વ બેંકને સમર્થિત પરિયોજના છે. આ યોજનાનો ઉદ્દેશ ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ અને એપ્રેન્ટિસશીપ માધ્યમથી આપવામાં આવતી કૌશલ્ય તાલીમની અસરકારકતામાં સુધારો લાવવાનો છે. દીનદયાળ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજના. આ પહેલ ગ્રામીણ વિકાસ મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવી છે, જે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશનનો એક ભાગ છે. ગ્રામીણ ગરીબ પરિવારોની આવકમાં વિવિધતા લાવવા અને ગ્રામીણ ક્ષેત્રે ઔદ્યોગિક વિકાસની ઈચ્છાઓને પૂર્ણ કરવા માટેનું લક્ષ્ય સોંપવામાં આવ્યું છે. આ પહેલ સ્કિલ ઇન્ડિયા અભિયાનનો એક ભાગ છે, જેમાં પંદરથી પાંત્રીસ વર્ષના યુવાઓ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. એક સફળ સરકારની ઉપાધિ મેળવેલ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારની સફળતાનું આ કારણ છે કે તેમણે રાજ્ય અને દેશના અર્થતંત્રને બળ આપતા યુવાઓના બળમાં યોજનાઓ દ્વારા અભૂતપૂર્વ વધારો કર્યો છે.
ગીર સોમનાથ જિલ્લાના ઉના ખાતે જિલ્લા ભાજપ મહિલા મોરચાના અધ્યક્ષ સ્થાને યુવતી સંમેલન યોજાયું, જેમાં ધારાસભ્ય સહિતની ઉપસ્થિતિ રહી હતી. આ કાર્યક્રમમાં ખાસ વક્તા તરીકે શ્રીમતી સોનલબેન પરમાર પોતાના વક્તવ્યમાં બહેનોને આરોગ્યલક્ષી તથા કારકિર્દીલક્ષી ઉત્સાહ પ્રેરક માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે ઉના શહેર તાલુકાના જે બહેનોએ રમતગમત તથા અન્ય ક્ષેત્રોમાં પ્રાપ્ત કરેલ સિદ્ધિઓ બદલ તેઓનું સન્માનપત્ર અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું.
આજે દસ તારીખે ઉના મુકામે યુવતી સંમેલન મહિલા મોરચા દ્વારા કરવામાં આવ્યું. પ્રદેશની સૂચના મુજબ દરેક જગ્યાએ યુવતી સંમેલનો કરવામાં આવે છે. એમાં આજે ઉના વિધાનસભાની અંદર બહોળી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા અને ખૂબ સુંદર આયોજન અને વ્યવસ્થા સાથે યુવતી સંમેલન કરવામાં આવ્યું, જેમાં આજે નવા વોટર બહેનો જોડાયેલા છે, જે મતદાતાના અધિકાર બન્યા છે. એ બહેનોને એક દ્રષ્ટિકોણ આપવામાં આવ્યો કે તમારે મતદાન કોને કરવું જોઈએ, શા માટે યુવતી સંમેલન કર્યું, એ બધો આખો વિચાર એક આપ્યો પાર્ટીનો અને એમની સાથે સંવાદ કર્યો. આ તકે ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, અમારા જિલ્લા અધ્યક્ષ મહેન્દ્રભાઈ ઉપા પીઠિયા, એમણે પણ ખૂબ જ સુંદર માર્ગદર્શન આપ્યું અને મહિલા મોરચાના તમામ બહેનો, અમારા પ્રભારી બહેનો સ્મૃતિબેન અને જિલ્લા સંગઠન તથા મહિલા સંગઠનના બહેનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમ ખૂબ જ બહોળી સંખ્યામાં સરસ રીતે પૂર્ણ કરવામાં આવ્યો.
જામનગરના કાલાવાડ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં છેલ્લા ત્રણ વર્ષથી પણ વધુ સમય ફરજ બજાવતા મહિલા પીએસઆઈ હિરલબેન વઘાસિયાની બદલી થતા વિદાય સમારંભ યોજાયો હતો. પોતાના કાર્યકાળ દરમિયાન ચોરી, લૂંટ, ડકૈતી, દારૂ જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિઓને નેસ્ત નાબૂદ કરી એક નિષ્ઠાવાન પોલીસ તરીકેની છબી ઊભી કરનાર મહિલા પીએસઆઈ હિરલબેન વઘાસિયાના વિદાય સમારોહમાં શહેર તેમજ તાલુકાભરમાંથી તમામ સમાજના અગ્રણીઓ તેમજ બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તમામ સમાજના અગ્રણીઓએ હિરલબેન વઘાસિયાને ફૂલહાર, શાલ અને મોમેન્ટો આપી સારી કામગીરી બદલ બિરદાવી વિદાય આપી હતી. વિદાય સમારંભમાં પીએસઆઈ તથા લોકો ભાવુક બન્યા હતા. કાલાવાડ શહેર તેમજ ગ્રામ્ય પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફે ફૂલહાર વરસાવી ભાવભીની વિદાય આપી હતી. બુટલેગર ગેરકાયદેસર રીતે ગુજરાતમાં દારૂ પ્રવેશ કરાવવા માટે અનેક તરકીબો અપનાવતા હોય છે. જો કે અમદાવાદ પોલીસ સક્રિય બનીને આવા બુટલેગરોની તરકીબોનો પર્દાફાશ કરી રહી છે. અમદાવાદ ઝોન બે સ્ક્વોડની ટીમને મળેલી ચોક્કસ માહિતી આધારે ચાંદખેડા મહેગીબા સોસાયટી પાસે જમીનમાં સંતાડેલ દારૂનો જથ્થો ઝડપાયો હતો. બુટલેગરે જમીનમાં પીપની અંદર ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડ્યો હતો, જેને લઈને પોલીસે દોઢ લાખનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી બુટલેગર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરત શહેર વિસ્તારમાં બીઆરટીએસ બસ તથા રેલવે સ્ટેશન પર ટ્રેનમાં ચડતી વખતે ભીડભાડનો લાભ લઈ લોકોની નજર ચૂકવી મોબાઈલ ફોન ચોરી કરનાર તથા ચોરીના મોબાઈલ ફોન ખરીદનાર મળી ત્રણ આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી ચોરીના તેર મોબાઈલ ફોન જપ્ત કર્યા છે તેમજ પાંચ ગુનાનો ભેદ ઉકેલ્યો છે. અહીં ઉલ્લેખનીય છે કે હાઈકોર્ટે ચોરીના કેસોને લઈને પોલીસ વિભાગની ઝાટકણી કાઢી છે. ચોરીનો મુદ્દામાલ પોલીસ ચોરો પાસેથી કેમ છોડાવી શકતી નથી તેવો સવાલ કર્યો હતો. સાથે જ મુદ્દામાલ પરત મેળવવા માટે મૂળ માલિકને પોલીસ સ્ટેશનના અનેક ધક્કા ખાવા પડે છે, જેથી કોર્ટે ડીજીપીને યોગ્ય સિસ્ટમ ઊભી કરવા માટે આદેશ આપ્યો છે.
આજ રોજ ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સર્વેલન્સ પેટ્રોલિંગમાં હતો દરમિયાન બાતમી હકીકત મળેલ કે રૂપાલી નહેર ખાતે બે ઈસમો ચોરીના મોબાઈલ વેચવા માટે ફરે છે. જે બાબતે ખટોદરા પોલીસે સ્થળ પર જઈ તહેકીકાત કરતા બે માણસ મળી આવેલા બાતમી મુજબ, જેમનું નામ અનિલ સેંદોણે તથા શૈલેષ શંકરલાલ નાઓનું જણાવેલ, જેમની અંગઝડતીમાંથી કુલે ત્રણ વત્તા બે એ રીતે પાંચ મોબાઈલ મળી આવ્યા. જે બાબતે તેમની સાથે ઘનિષ્ઠ રીતે યુક્તિ પ્રયુક્તિપૂર્વક પૂછપરછ કરતા તેઓ પોતે મોબાઈલની દુકાન ધરાવતા હોવાનું ખુલેલ અને પોતાની મોબાઈલ દુકાન ત્રિકમનગર વરાછા વિસ્તારમાં હોવાનું જણાવે, જેથી પોલીસે ત્યાં જઈ તપાસ કરતા તેમની દુકાનમાંથી ઓગણપચાસ મોબાઈલ મળેલા, જેમ જેમાં કુલે ચોપન મોબાઈલ મળી આવેલા, જેની કિંમત ચાર લાખ ઓગણસિત્તેર હજાર રૂપિયા થઈ જવા તેવી થવા જાય છે. જે મોબાઈલમાંથી સુરત શહેરના ત્રણ નવા અને પાંચ ઈ એફઆઈઆર પર એમ કુલે આઠ ગુના ડિટેક્ટ થયેલા, જેમાં પાંડેસરા બે, સુરત રેલવે એક, ખટોદરા, વેસુ અને અલથાણના જુદા જુદા ગુના ડિટેક્ટ થયેલા છે. જે આધારે તેઓની ધરપકડ કરવામાં આવેલ છે અને ત્યારબાદ તેમને રિમાન્ડ લેવામાં આવનાર છે.
સુરેન્દ્રનગર ખાતે વેપારી મહામંડળ તેમજ અલગ અલગ વેપારી એસોસિએશનની બેઠક યોજાઈ હતી, જેમાં શહેરના મુખ્ય માર્ગો તેમજ બજાર વિસ્તારમાં લારી ધારકો અને છૂટક ધંધાર્થીઓના ગેરકાયદેસર દબાણને કારણે વેપારીઓને પડતી મુશ્કેલીઓ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. અનેક વખત પાલિકા તંત્ર અને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા છતાં કોઈ જ ઉકેલ ન આવતા બેઠક યોજી આગામી રણનીતિનું આયોજન કરાયું હતું.
સુરેન્દ્રનગરની ટ્રાફિકની સમસ્યા, ગંદકીની સમસ્યા, તેના નિવારણ માટે વેપારી એસોસિએશન, ઝાલાવાડ ફેડરેશન, સુરેન્દ્રનગર હિતચિંતક સમિતિ, દરેક સામાજિક સંસ્થાઓ સાથે મળીને કાલે એટલે કે તારીખ અગિયાર એક બે હજાર ચોવીસ.
વેરાવળ બંદર વિસ્તારની માનવતા મહેકાવતી ઘટના સામે આવે છે. દરિયાઈ ખાડી વિસ્તારમાંથી પસાર થઈ રહેલો એક્ટિવા ચાલક સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા ખાડીમાં ખાબક્યો હતો. જોકે હાજર માછીમારોએ સતર્કતા દાખવી યુવકને રેસ્ક્યુ કરી બચાવી લીધો હતો. યુવકના રેસ્ક્યુનો વિડીયો વાયરલ થયો હતો. જોકે એક્ટિવામાં લીવરનો વાયર તૂટી જતા આ ઘટના બની હોવાનું સામે આવ્યું હતું. આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.